મહુવાના નેસવડ ગામના ખારા વિસ્તારમાં મારામારી કરનાર 2 આરોપીઓનું પોલીસે બનાવ અંગેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. મહુવાના નેસવડ ગામના ખારા વિસ્તારમાં મારામારીનો બનાવ બન્યો હતો, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે આરોપીઓને ઝડપી લઈ ખારા વિસ્તારમાં લઈ જઈ મારામારીના બનાવનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવતા લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા.
જાણે મંદિરે પગે લાગી. ક્યાં હતું? હા હા, આ ફરિયાદીનું ઘર આ છે ને? અહીંયા.
ત્યાં બાઈક હું અહીંથી આવ્યો હતો. અહીંયા બધા હતા લાગે.
અહીંયા.
અહીંયા બધા ઊભા હતા.
અહીંયા, ઓકે. અને આની અંદર?
ત્યાં બધા આમાં અમે અહીંયા બાંધતા હતા. હું આવ્યો ને ત્યારે મારી ગાડીને અહીંયા.
અચ્છા, આ ઘર કોનું છે? સામેના ભાગે કે
ત્યાંથી આમ થઈને આમ અંદર થયું.
અંદર થઈને પાછું અંદર છે.
હા, ઓલી ચોકી ઊભી ત્યાંથી આમ અંદર
હા.
શાંતિથી છે ને આમ પછી વાડીઓમાં એક રાત રહ્યો અને પછી હું ઢુંડાસ ગયો.
અચ્છા, ડુંડાસ કોના ત્યાં?
ઢુંડાસના ખારા વિસ્તારમાં આપણે મંદિર છે ને વાતરા દાદાની પાસે.
બરાબર. એટલે પણ કોઈ ઓળખીતું તો હશે ને?
એ ઓળખી તો ત્યાં ઘણા છે, પણ કોઈના ઘરે નતો ગયો. ત્યાં ભાઈબંધો બધા રમતા હોય.
સારું, ચાલો ગાડીએ લઈ લો. લોખંડની પટ્ટી હતી, બરાબર. તે કેટલા જણને માર્યું?
એ ખબર નથી, પણ મેં આડે ધડ 4-5 જણાને મારી.
બરાબર.
પછી મને પકડીને બધા અંદર દોડીને લઈ ગયા.
આની અંદર? અચ્છા. એ પછી કોઈ જગ્યાએ સારવાર કરાવી હતી?